તો કયું ગામ ભાઈ?
પરવડી ગારિયાધાર પાસે.
બરોબર. અત્યારે ભેહું રાખો છો તમે?
હમ ભેહું રાખ, ત્રણ ભેહું છે અત્યારે.
એક ત્રણ ભેંસો છે. દૂધ બધું
દૂધ બધું દનૈયા વાળા ઘરેથી લઈ જાય.
શું ભાવ આવે?
એસી રૂપિયા લીટર.
કેટલા લાખની ભેંસ છે આમ? એક ભેંસ કેટલા કેવી કશા?
અઢી લાખ ની અઢી ત્રણ લાખ જેવું છે.
હવે એમાં ભેંસનું દૂધ તમે પીવો કે ગાય?
ભેંસનું દૂધ ગા અમે રાખતા નથી.
ગાય રાખતા. એમાં એવું હોય કે ભેંસનું દૂધ પીવી ને તો કોલેસ્ટ્રોલ વધે, ચરબી હોય ને એ બધી વધે, ને ગાયનું દૂધ પીવી ને તો ઘટે.
હમ
તો ખરાબ કોલેસ્ટ્રોલ આવે ને ખારો કોલેસ્ટ્રોલ આવે.
ગુડ ને બેડ બેડ કરે
હા હા, એમાં સારો કોલેસ્ટ્રોલ વધારો હોય ને તો ગાયનું દૂધ ને એ બધી વસ્તુ ખાવી જોઈએ, ને ખરાબ કોલેસ્ટ્રોલ વધારવો હોય તો ભેંસનું ખાવું જોઈએ.
તો ભેંસ.
ચોમાસું આવે ને એટલે બધાને એમ થતું હોય કે દૂધની વાત આવે તો પેલા ઢોર સરવા જતું હોય બધી રીતે, તો પાણી છેડ્યું હોય બધા એમાં ને વનસ્પતિ નવી નવી ઉગી હોય ને એમાં જીવાત આવી છે, બધું ખાવામાં આવી જતું, માખી મચી રહ્યું.
માખી મચ્છર ને એવું
ગાય ખાય તોય ભલે, બકરી ખાય તોય ભલે, ઘોડો ખાય, ભેંસ ખાય તોય ભલે.
ભેંસ કે
તેમાં તો શરૂઆતમાં ચોમાસાની સીઝન હોય તો આપણે ગરમ કરીને દૂધ પીવું જોઈએ ને હળવો પચે એવો ખોરાક ખાવો જોઈએ, એવું આપણા આયુર્વેદનું કેવું છે. એ બધી વાતો સાચી જ છે. તો ભેંસ રાખો તમે તો ભેંસ સારવા લઈ જાવ કે?
ધારવાને આપણે ખિલ્લે તો બાંધીએ ને આપણે ખિલ્લે તે નીણ પૂરો કરીએ.
અને એ ભેંસ ને પાણી બેહે એવી કઈ વ્યવસ્થા કે?
ના, ઉનાળામાં લઈ ગયા છે એક વખત તળાવમાં અમે, અને તળાવમાં લઈ ગયા પછી ત્રણ ચાર કલાક થઈ ગઈ.
હા હા
પછી ત્રણ ચાર કલાક થઈ ગઈ પછી બપોરનું ટાણું થઈ ગયું, એટલે હવે એમ થયું કે ભેંસને બહાર કાઢવી પડશે.
હા
કેટલા પાણા માર્યા પડખેથી કાઢી અંદર ઉતર્યા, પછી તળાવમાં તો બહુ ઊંડું જવાય નહીં, એ ભેહું બહાર નીકળે નહીં.
હા
પછી તો બહુ દેખી ગયા. પછી તો ભેંનું પારું લઈને આવવું પડ્યું.
હા
પારું હેવાય હોય એટલે પારું એ ભેં બહાર આવે.
આવી આવે.
પછી બહાર આવી પછી ન્યા તળાવમાં બેઠી હતી, ન્યા પાણી નું પીધું, વાડી આવીને પાણી પીધું, વધમાં આવીને પાણી પીધું. નકર આખો દી પાણીમાં જ હતી તોય ત્યાં પાણી ન પીધું.
એટલે મિત્રો આમાં એવું છે કે જો ભેંસની બુદ્ધિ છે ને, ભાઈ કીધી કે ભેંસ છે ને આખો દી તળાવમાં બેઠી હતી, તેને એટલી જ ખબર પડે કે અહીંયા પાણી પી લેવું જોઈએ, પણ એની એવી બુદ્ધિ હાલી જ નહીં કે અહીંયા પાણી પીવું, ઘરે આવીને પાણી પીધું, હોદી આવી ત્રણ કલાક બેઠી ત્યાં પાણી ન પીધું.
હોદે આવીને એને પાણી પીધું. પછી ત્યાર પછીનો નિયમ, હવે કોઈ તળાવમાં લઈ જવાનું નહીં ભેંને.
અને પાછી કાઢવી હતી ને તો કઈ તળાવ ઊંડું હોય એટલે નીકળે કેમ,
હા, અંદર એ કેમ જવું આપડે? એટલે પછી તો પારું ની હેવાય હોય એટલે પારું લઈને ગયા ને તો પારું વાહ વાહ આવી. પછી અમુક બે પારું ની હેવાય નહીં, પછી એને ખાણે લેવી પડે.
એટલે ખાંડ નું તગારું દેખાડે એમ કે હાલો, નકર એને તમે ખાણ નો દેખાડ્યો હોત ને કઈ નો દેખાડ્યો હોત.
હા, એટલે તો તો એ હાન લગી નો આવે જ નહીં. એને એને એવું કઈ નહીં ગા પડે ટાઈમ થઈ ગયો છે, પૂરું થઈ ગયું, એવું કઈ નહીં.
એટલે એક ટેન્શન વાતની વસ્તુ હોય ને કે આપણે ઘરે ગાવુંનું એવું હોય કે અમારે ધણથી સરીને આવે ને એટલે જેમ ગામ નજીક આવે ને એમ છે ને ગાવુંને ઘરે જવાનું ઝટ ઉતાવળ હોય, એટલે એ ભેંને ન હોય એટલે ઝટ થોડી થોડી ને એમ કે ઝટ મારું વાછડું છે ને એને મળી રહ્યો, વાછડી કે વાછડું છે ને એનો વાત્સલ્ય એનો પ્રેમ જ એટલો હોય એટલે સીધું મળી લે.
ભેંને ન હોય.
અને બધી વસ્તુ આમાં કેવું છે ભેહુંનું, ભેહુંનું પાડું વાછડો વાછડો પાડો કે પાડી હોય ને તો હો ભેહું ઊભી હોય ને એમાં આપણે લઈ જવું પડે.
હમ હમ
અને અને તમે આ ભેહું બહારથી લાવતા હશો તમને ખબર જ હશે કે એની મોરી કે ગમે એ વસ્તુ હોય ને એને દોરી કે એવું કંઈક બાંધી નિશાન કરેલું હોય કે આને પાડીને આનું પાડું.
હા, આપડે લઈ જાઓ. હા હા, રડે
પણ ગાયું ગમે એ વેચાવ કે ગમે ત્યાંથી લાવ્યો હોય ને દહ ગાયો આપણે લાવ્યા હોય વેચાતી તો એને નિશાન ન કરવું પડે,
તો એ એ ઓળખી જ જાય કે આ એનું જ વાસણું.
એનું જ છે ને એને જ ધાવા દઈને બધી રીતે આ ભેહું ઓળખે નહીં.
નહીં.
એટલે ગાયનું દૂધ પીવું ને એ જ અમૃત સમાન છે અને બધી રીતે. એટલે ગાયના દૂધમાં એ તાકાત એવી છે એ મારી પાસે શબ્દોય નથી અને વર્ણવવા જેવું, કારણ પણ જીવતું જાગતું ઉદાહરણ તમે ભાઈ પાસેથી સાંભળ્યું.
હમ
તો હવે શેનું દૂધ ખાવું જોઈએ, ગાયનું કે?
ગાયનું જ તે એકાદી ગીર ગા લેવાની છે એમ તો કઉ છું.
વાંધો નહીં.
ગાયનું દૂધ જ ખાવું જોઈએ, કેમ કે ભેં મેં તમને કીધું એમ એ ભેં અવેડે જાય ને ન્યા જઈને પાણી ન પીતી હોય, ઘરે આવીને પાણી પીવે તો એનામાં આળા કેટલી છે ને એ દૂધ આપણે પીવું.
હા, એટલે આપણે પીવાનું, એટલે આપણે પીવી તો આપણને એમ થાય કે
નીંદર બહુ આવે ભેંના દૂધ.
નીંદર આવે. એ આપણા આયુર્વેદમાં એ ઉલ્લેખ છે કે જે લોકોને નીંદર ન આવતી હોય એને ભેંસનું દૂધ પીવું જોઈએ. એટલે બધી રીતે ટેન્શન વાળો વ્યક્તિ હોય ને કંઈક એવો વ્યક્તિ હોય ને એને નીંદર ન આવે.
હમ
બાકી ગમે એટલા રૂપિયા હોય ને ગૌ સેવા કરવાનું ચાલુ કરવાનું એટલે નીંદર એવી મજાની એવી છે કે ઉપાધિ નામે કાંઈ ન આવે.
હમ
અટાણે સુરત થી હું નજીક જ છું, સુરતમાં બધા બિઝનેસ કરે છે, ધમધમતા બિઝનેસ છે, લાખો રૂપિયા કમાતા છે, કરોડો રૂપિયા કમાતા છે.
હમ
પણ અમે એમાંથી થોડું ઘણું કમાવીને ગૌ સેવા કરીએ ને તો અમને દિલથી એમ થાય કે નહીં મોજે મોજ છે, કઈ ટેન્શન ના, આનંદ નો આનંદ જ આવે.
હા, આનંદ આવે એમ.
અને ગમે એ સુરતનો સિટીનો માણસ આ ગૌશાળામાં પગ મૂકે તો કોઈ આજ સુધી અભિમાન આપણે નથી કરતા, પણ કોઈ એમ નથી કીધું કે અમને મજા નથી આવતી. આગળ એક બીજા ભાઈ મળી ગયા એને આનંદ આવ્યો ને એને મજા જ આવી.
હમ.
એવી રીતે તમે એવા છો, તમને આનંદ જ આવતો હશે. આવી બધી વસ્તુ છે.